બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય. સર્વે વૈષ્ણવને જ્યાં જ્યાંથી જય શ્રી krishna.
મમ્મી, આજે કઈ vdhae બોલવાના છો?
આજે બોલવું છે કે તેડી ચાલ્યા વાસુદેવ આપણા બાળને. કે તેડી ચાલ્યા વાસુદેવ આપણા લાલને રે, તેડી ચાલ્યા વાસુદેવ આપણા લાલને રે, લાલને રે, શ્રી ગોપાલને રે, તેડી ચાલ્યા વાસુદેવ આપણા લાલને રે. તાળા તૂટ્યા ગારણ વર્યા સૌ સાજન આવીને મળ્યા. તાળા તૂટ્યા ગારણ વર્યા સૌ સાજન આવીને મળ્યા. શું થયું ના રહ્યું કોઈના ખ્યાલ મારે, તેડી ચાલ્યા વાસુદેવ આપણા લાલને રે, લાલને રે, શ્રી ગોપાલને રે, તેડી ચાલ્યા વાસુદેવ આપણા લાલને રે. વાદળ આવ્યા સુદન વરસવા, દેવ આવ્યા વદન નિરખવા. વાદળ આવ્યા સુદન વરસવા, દેવ આવ્યા વદન નિરખવા. શ્રી જમુનાજી આવ્યા ત્રિકમરાયના ચરણ કમલ પંખાડવા રે, તેડી ચાલ્યા વાસુદેવ આપણા લાલને રે. જતી સતી પ્રભુજી મળ્યા મધરાતે ગોકુળમાં આવ્યા. જતી સતી પ્રભુજી મળ્યા મધરાતે ગોકુળમાં આવ્યા. જય પોઢાડા જસોદાની ગોદ મારે, તેડી ચાલ્યા વાસુદેવ આપણા લાલને રે. જ્યારે જશોદા જાગી જુએ શ્યામ સુંદરને નિરખવા લાગ્યા. જ્યારે જશોદા જાગી જુએ શ્યામ સુંદર નિરખવા લાગ્યા. આનંદ થયો છે નંદ તણા દરબાર મારે, તેડી ચાલ્યા વાસુદેવ આપણા લાલને રે. જ્યારે જશોદા પાન કરાવે પુતરી લઈ મથુરામાં આવે. જ્યારે જશોદા પાન કરાવે પુત્રી લઈ મથુરામાં આવે.
જય પોઢાડ્યા દેવકીજીના દ્વાર મારે, તેડી ચાલ્યા વાસુદેવ આપણા લાલને રે. સામળિયાનું સ્મરણ કરીએ, શ્રી કૃષ્ણને ચરણે રહીએ. સામળિયાનું સ્મરણ કરીએ, શ્રી કૃષ્ણને શરણે રહીએ. અંતરમાં ઓળખાવ્યા પ્યારા લાલને રે, તેડી ચાલ્યા વાસુદેવ આપણા લાલને રે. લાલને રે, શ્રી ગોપાલને રે, તેડી ચાલ્યા વાસુદેવ આપણા લાલને રે. બોલ શ્રી વલ્લભાધીશ કી જય.